રાધનપુર મસાલી રોડ વોર્ડ નંબર 7ની અંદર સરસ્વતી નગરમાં રોડની કામગીરી શરૂ કરવામાં આવી. રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીની વારંવાર રજૂઆતોને ધ્યાનમાં રાખીને પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નગરપાલિકા વિસ્તારની અંદર આવેલા વોર્ડ નંબર 7ની અંદર ઘણા સમયથી, છેલ્લા 2 વર્ષથી રાધનપુર વોર્ડ નંબર 7માં રહેતા અને કોંગ્રેસના નેતા, શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીની વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતોને ધ્યાનમાં રાખીને નગરપાલિકા અને ગુજરાત સરકાર દ્વારા વોર્ડ નંબર 7ની અંદર આવેલા મસાલે રોડ ઉપર સરસ્વતીનગરની અંદર રોડની કામગીરી શરૂ કરવામાં આવી હતી. તેને ધ્યાને લઈને રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીએ સારો ગુણવત્તાવાળો રોડ બને અને અન્ય વિસ્તારોના રોડ પણ બને તેવી માંગણી કરી છે. નગરપાલિકા અને ગુજરાત સરકારનો પણ આભાર માન્યો હતો અને તેમની રજૂઆતોને ધ્યાનમાં રાખીને નવીન રોડની કામગીરી સરસ્વતી નગરમાં કરવામાં આવતા રજૂઆતોનું પરિણામ મળતા તેમનામાં ખુશી જોવા મળી હતી. સરસ્વતીનગરના રહીશોમાં પણ ખુશી જોવા મળી હતી.
રાધનપુર 7 નંબર વોર્ડ નંબર 7માં આવેલી સરસ્વતી સોસાયટીમાં કે જે 2 વર્ષથી ખાલી પડેલું રોડનું કામ અમે વારંવાર રજૂઆતો કરવા છતાં આજે જે કામ ચાલુ કરવામાં આવ્યું છે એનાથી અમને ખુશીનો માહોલ છે અને આ કામ સારી રીતે થાય અને જે પણ 7 નંબર વોર્ડમાં જે પણ સોસાયટીઓના ખાલી રોડના કામ પડેલા પડેલા કામ ખાલી છે એ કરવામાં આવે તો સારું અને લોકોને સુવિધા મળી રહે, વત્તા ગંદકીમાંથી અમને છુટકારો મળે એવી મારી રજૂઆત હતી. મહિલા શહેર પ્રમુખ તરીકે 26મી જાન્યુઆરીએ મેં રજૂઆત કરી હતી અને એને ધ્યાનમાં લઈ અને આજે કામ ચાલુ કરવામાં આવ્યું છે એ બદલ હું એમને અભિનંદન પાઠવું છું. રાધનપુર કોંગ્રેસ મહિલા શહેર પ્રમુખ જ્યોતિબેન જોશી.